ડભોઈ તરસાણા ચોકડી વચ્ચે આવેલી ઢાઢર નદી પરનો નવનિર્મિત ઓવરબ્રિજ તૈયાર થઈને ચાલુ પણ થઈ ગયો છે, તેમ છતાં પ્રતિબંધિત બોર્ડ હટાવવામાં આવ્યા નથી, જે તંત્રની બેદરકારી સૂચવે છે.
લગભગ પાંચ મહિનાનો સમય વીતી ગયો છે. ભારે વાહનોના સુગમ અને સુરક્ષિત પ્રવાહ માટે કરોડોના ખર્ચે તૈયાર કરાયેલો આ મહત્વપૂર્ણ ઓવરબ્રિજ શરૂ થવાથી સ્થાનિકો અને મુસાફરોને રાહત થઈ છે. ઓવરબ્રિજ પરથી ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે, તેમ છતાં પ્રતિબંધના બોર્ડ યથાવત રહેતા વહીવટીતંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. આ બોર્ડને કારણે બહારગામથી આવતા અને રસ્તાથી અજાણ્યા ભારે વાહનોના ચાલકો ખાસ કરીને રાત્રિના સમયે ભારે મુશ્કેલીમાં મુકાઈ જાય છે. તેમને ખોટી માહિતીના આધારે ગોલા ગામડીથી ખેરવાડી થઈને વાઘોડિયા તરફ જવાનો લાંબો અને થકવી નાખનારો વૈકલ્પિક રસ્તો લેવો પડે છે. આ સમગ્ર મામલે વાહન ચાલક એસોસિએશન અને સ્થાનિકોએ એક અવાજે માંગણી કરી છે કે સ્ટેટ હાઈવેના અધિકારીઓ તાત્કાલિક આ બાબતની ગંભીરતા સમજે. જ્યાં ઓવરબ્રિજ શરૂ જ થઈ ગયો છે ત્યાંથી તમામ પ્રતિબંધક અને ગેરમાર્ગે દોરનારા બોર્ડ તાત્કાલિક હટાવવામાં આવે, આ રીતની માંગ કરવામાં આવી રહી છે.
પેમેન્ટ લઈને આવવાના તૈયાર. છોકરાઓ.